કેમ છો બાળકો? હું છું દક્ષા પ્રજાપતિ. મારી ચેનલ Daxa's Education Adventures માં આપનું સ્વાગત છે. બાળકો, આપણે ધોરણ આઠ, નવ, દસના ગણિતના વિડીયો અપલોડ કરીએ છીએ. લાઇનસર બધા વિડીયો મુકાઈ જશે. આપણે ચેપ્ટર એક મુકાઈ ગયું છે, હવે ચેપ્ટર બીજા ઉપર જઈએ છીએ. ચેપ્ટર બીજું છે બહુપદીઓ. આપણે એની આજે theory જોવાના છે, પછી ઉદાહરણના દાખલા, સ્વાધ્યાયના દાખલા, આ રીતે આપણે આગળ વધશું. તો ચાલો બાળકો, બહુપદીઓની આપણે theory જોઈએ છે. તો theory માં એમ કહે છે કે ચલ કોને કહીશું આપણે? તો બાળકો, આપણે ચલ કોને કહીશું? તમે આગળના ધોરણોમાં જેમ ભણી ગયા તેમ ચલ એટલે X, Y, A, B, Z, આ બધા આપણે શું કહેતા હતા? ચલ કહેતા હતા. કોઈ પણ પદ હતું એમાં આને શું કહેતું? ચલ કહેવાતા હતા. X, Y, A, B, Z. તો એ રીતે આપણે આગળ પદ, તો ધારો કે અહીંયા પાંચ એક્સ લખ્યું તો એ આખું એક પદ બન્યું. આઠ વાય પદ બને છે, વાયનો વર્ગ પદ કહેવાશે. આ રીતે આને શું કહેવાશે? પદ. ત્યારબાદ આવશે પદાવલી. તો પદાવલી આપણે કોને કહીશું? તો અહીંયા હું લખું છું કે પાંચ એક્સ વત્તા આઠ, આ આખી એક શું બનશે? પદાવલી બનશે. એ રીતે જ આપણે શું કરીશું? ટુ એ વત્તા બી, આ પણ એક પદાવલી બનશે. એનો વર્ગ વત્તા ટુ એ વત્તા બી, આ પણ શું બનશે? એક પદાવલી બનશે. ત્યારબાદ આપણે જોઈએ છે કે બહુપદી એટલે આને શું કહીશું આપણે? આ આ એક પદ બની ગયું, પદાવલી બની. હવે એને બહુપદી કોને કહીશું? તો જેમાં આવી રીતે ઘણા પદો ભેગા થાય તેને આપણે કહીશું બહુપદીઓ. ત્યારબાદ આગળ આવશે બહુપદીની ઘાત. તો બહુપદીની ઘાત કોને કહેવાય? જો એક બહુપદીમાં લખીશું આપણે બહુપદીની ઘાત, જે પણ મહત્તમ ઘાતાંક હોય, આ આખું પદ છે, જેમ કે અહીં આપણે ટુ એનો વર્ગ વત્તા થ્રી બી વત્તા સી આવું લખ્યું. આમાં જે આખું પદ છે એની જે પણ મહત્તમ જે ઘાતાંક છે, જે મહત્તમ ઘાતાંક છે તેને આપણે કહીશું બહુપદીની ઘાત. મહત્તમ ઘાતાંક અહીંયા કઈ છે? બી ઉપર એક છે, કઈ ના હોય ત્યાં ત્યાં એક ગણાશે. તો આમાં આપણે મહત્તમ ઘાત કઈ લઈશું? બે. એટલે આને શું કહેવાશે? બહુપદીની ઘાત. આને આપણે કહીશું એનો સહગુણક. આગળ આવી જ ગયું છે તો પણ ફરી કહું છું, સહગુણક. તો આ રીતે જે એને બહુપદીની તેમજ કેટલી કેટલી બહુપદીઓ જોવા મળે છે તે પણ આપણે જોઈ લઈએ છીએ. બાજુમાં જોઈએ છીએ બહુપદીની ઘાત પ્રમાણે એના ત્રણ પ્રકાર પડે છે. કેટલા પ્રકાર પડે છે? ત્રણ પ્રકાર પડે છે. તો પહેલું છે સુરેખ બહુપદી.
સુરેખ બહુપદી. સુરેખ બહુપદી કોને કહીશું? કે જે બહુપદીની ઘાત ફક્ત એક જ હોય. જેમ કે અહીંયા ટુ એ વત્તા બી, આમાં એક એક ઘાત છે, તો આને કઈ પદાવલી કહેવાશે? સુરેખ પદાવલી, સુરેખ બહુપદી કહેવાશે. ત્યારબાદ આવશે દ્વિઘાત બહુપદી. દ્વિઘાત બહુપદી જેમાં બે ઘાત જોવા મળશે. જેમ કે આપણે અહીંયા જોઈ હતી એ સ્ક્વેર વત્તા ટુ એ વત્તા બી, તો આને આપણે શું કહીશું? દ્વિઘાત બહુપદી કહેવાશે. જ્યાં શું છે? એની બે છે. જેનું સ્વરૂપ આપણે એનું વ્યાપક સ્વરૂપ શું લખી શકીએ? એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, જ્યાં એ, બી અને સી કેવી છે? વાસ્તવિક સંખ્યાઓ છે. જ્યારે આ બધા શું છે? એના ચલ છે. આ શું છે? ચલ. અને આ છે તે વાસ્તવિક સંખ્યાઓ. ત્યારબાદ બહુપદીની આવશે ત્રણ પ્રકાર છે. ત્યારબાદ આવશે ત્રિઘાત બહુપદી. ત્રિઘાત બહુપદી, એના નામ પરથી જ આપણને ખબર પડી જાય કે જે બહુપદીની ત્રણ ઘાત હોય, કેટલી? ત્રણ ઘાત હોય તેને ત્રિઘાત કહેવાય. જેમ કે આપણે અહીંયા લઈએ છીએ એક્સનો ઘન ઓછા ત્રણ એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ ઓછા ત્રણ. અહીં દેખાય છે આ મહત્તમ ઘાત છે ત્રણ, જ્યાં એક્સ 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 આ બધા શું થશે? આ બધા શું થશે? આપણે અત્યારે જોયું તેમ ચલ થશે. અને અહીંયા કંઈ નથી એટલે એક આ બધું શું થશે? વાસ્તવિક સંખ્યાઓ. ત્યારબાદ આવશે હવે બહુપદીનું શૂન્ય. આપણે બહુપદીનું શૂન્ય કોને કહીશું? બહુપદીનું શૂન્ય. જો જ્યારે પણ વાસ્તવિક સંખ્યા એવી કોઈક સંખ્યા કે જ્યારે બહુપદીનું જે મૂલ્ય હોય તે શૂન્ય થઈ જાય. આપણે ઉદાહરણ દ્વારા સમજીશું. જેમ કે પી ઓફ કે બરાબર શૂન્ય હોય તો વાસ્તવિક સંખ્યાને, વાસ્તવિક સંખ્યા જ્યાં કે છે એને બહુપદીનું શૂન્ય કહેવાશે. આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ એટલે સ્પષ્ટતાથી ખબર પડશે. પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ ઓછા ત્રણ એક્સ વત્તા બે, જ્યાં એક્સ બરાબર આપણે એક મૂકીને ટ્રાય કરીએ છીએ. પી ઓફ એક્સ એક બાર એટલે એકનો વર્ગ, જ્યાં પણ એક્સ એક્સ છે ત્યાં એક મૂકીશું એક્સની જગ્યાએ, એક, ત્રણ એકુ ત્રણ વત્તા બે.
ત્રણમાંથી એક જાય તો, કેમ કે અહીંયા વત્તા છે કંઈ નથી એટલે વત્તા ઓછા ઓછા, મોટાની નિશાની, ત્રણમાંથી એક જાય એટલે માઇનસ બે અને વત્તા બે, બેમાંથી વત્તા ઓછા ઓછા, બેમાંથી બે જાય તો શૂન્ય. આ રીતે શું આવશે? આને એક એટલે આપણે એમ કહી શકીએ કે આ એક છે તે આ બહુપદીનું શું છે? શૂન્ય છે, શૂન્ય છે. આ બહુપદીનું શૂન્ય એક થશે. કેમ? કેમ કે જ્યારે આપણે પી ઓફ એક કરીને લખીએ છીએ ત્યારે ત્યાં શૂન્ય મેળવી શકાય છે. એ રીતે શૂન્યોની સંખ્યા આપણે કઈ રીતે નક્કી કરીશું? કોઈ પણ બહુપદી હોય તો તેને કેટલામાં કેટલા શૂન્ય હશે તે કઈ રીતે આપણે નક્કી કરીશું? શૂન્યોની સંખ્યા મોટા ભાગનું પેપરમાં જે એક બે માર્ક્સનું ઓબ્જેક્ટિવ ટાઈપ જે આ ક્વેશ્ચન ખાલી જગ્યા એવું બધું પૂછાય છે તે લગભગ આવું theory માં એ તમારું પાકું થઈ જશે, એટલે ધ્યાનથી આને તમે જોજો એટલે એમાં કંઈ તમારી મિસ્ટેક ના રહી જાય. હવે સુરેખ બહુપદીનું ફક્ત એક જ શૂન્ય હોય છે, સોરી સુરેખ બહુપદીનું માત્ર એક શૂન્ય હોય છે. અને સુરેખ બહુપદી માટે તો આપણી પાસે એક સૂત્ર પણ છે, જેમ કે સુરેખ બહુપદી એટલે ટુ એક્સ વત્તા બી આવી લખી શકીએ, એટલે એનું સૂત્ર થશે માઇનસ બીના છેદમાં એ, એટલે કે માઇનસ બીના છેદમાં એ, જ્યાં અચળ પદ અચળ પદ ના છેદમાં એક્સનો એક્સનો સહગુણક. જ્યારે સુરેખ બહુપદી હોય ત્યારે આ સૂત્ર મૂકીને આપણે શૂન્ય ગણી શકીએ છીએ અથવા એના શૂન્ય શું થાય તે. તેવી રીતે આ સુરેખ બહુપદી માટે જોયું. દ્વિઘાત બહુપદીના શૂન્ય કેટલા હશે? દ્વિઘાત બહુપદીના વધુમાં વધુ બે શૂન્ય, વધુમાં વધુ બે શૂન્ય. અને ત્રિઘાત બહુપદીમાં ત્રિઘાત બહુપદીના વધુમાં વધુ ત્રણ શૂન્યો, વધુમાં વધુ ત્રણ શૂન્યો હોય છે. હવે એનો ભૌમિતિક ખ્યાલ જોવાનો છે કે આપણે જે રીતે આ તો આપણે આવી રીતે સૂત્ર પરથી શોધીશું, પણ આનો ભૌમિતિક અર્થ શું થાય છે, બહુપદીના શૂન્યને આપણે આલેખ પર કેવી રીતે જોઈ શકીએ? તો જ્યાં આપણે લખી શકીએ બહુપદીના બહુપદીના શૂન્યોનો શૂન્યોનો ભૌમિતિક અર્થ.
સુરેખ બહુપદી માટે સુરેખ બહુપદી માટે સુરેખ બહુપદી એક્સ વત્તા બી માટે શું લઈ શકીએ? એક જ આપણને શૂન્ય મળે તો આપણને ખબર છે, તો શું મળશે? શૂન્ય આપણી પાસે જેમ છે માઇનસ બીના છેદમાં એ અને શૂન્ય, આ રીતનો એનો આલેખ મળશે. જો દ્વિઘાત બહુપદી હોય, દ્વિઘાત બહુપદી માટે આલેખ જો એ ગ્રેટર ધેન શૂન્ય હોય તો શું આવશે? ઉપરની તરફ ખુલ્લો વક્ર, આવો આપણો આલેખ આવશે. મોસ્ટ આઈએમપી, ખુલ્લો વક્ર ઉપરની તરફ. અને જો એ લેસ ધેન ઝીરો હોય તો નીચેની તરફ ખુલ્લો વક્ર મળશે. આવો આપણો આલેખ મળશે. દ્વિઘાત બહુપદીના શૂન્ય એ એક્સ અક્ષને જે બિંદુમાં છેદે તેને એક્સ યામ કહેવાય છે. આપણે અહીંયા આલેખ દ્વારા જોઈશું. એક આપણે આલેખ જરાક હું તમને, આપણો વાય અક્ષ છે, આ એક્સ છે, આપણો આ મળશે આ રીતનો બંધ ઊંધો પરવલય મળશે, બરાબર? અને બીજા કિસ્સામાં આપણે જોયું તે પ્રમાણે આ રીતનો આપણને ખુલ્લો વક્ર આ રીતનો મળશે. આના બે શૂન્ય થઈ ગયા, એક અને બે, એક અને બે. આ છે દ્વિઘાત બહુપદી માટે, દ્વિઘાત બહુપદી માટે કે જેના બે શૂન્ય હોય અને ફક્ત એક જ બિંદુમાં હોય તો તેનો એક માત્ર આવશે. તે કઈ રીતે આવશે? આના આ આલેખ પર જ દર્શાવી દઉં છું. આ રીતે, જે એક જ બિંદુમાં છેદે છે. ઊંધો હતે તો આ રીતે આવશે, જે એક જ બિંદુમાં છેદે છે, જે એક જ એકમાત્ર શૂન્ય હોય તેના માટે. અને છેદશે નહીં તેનો આલેખ કઈ રીતનો હશે? આ રીતનો, એટલે જેને એક પણ શૂન્ય હશે નહીં.
ને ત્રિઘાત માટે એક્સ અક્ષ મેં જીરો, એક, બે, જે રીતે આમાં બે બિંદુ એવી રીતે ત્રિઘાત હોય તો ત્રણ જગ્યાએ છેદશે. આ રીતે હું અહીંયા દોરી શકું, એક તમને અલગથી બતાવું છું એટલે એક, બે, ત્રણ. તો આ કઈ બહુપદી ના હોઈ શકે? ત્રિઘાત બહુપદી માટે. ચાલો, આટલું આપણે theory માં જોવાનું છે. ફરીથી એકવાર આપણે રિવાઇઝ કરી લઈએ છીએ. આપણે જોયા ચલ કયા છે, X, Y, A, B, Z. પછી પદો કઈ રીતે, ચલ પરથી પદ કેવી રીતે બન્યું, પદ પરથી પદાવલી કેવી રીતે બની, અને આવા રીતે ઘણા પદો મળે તો તેને શું કહેવાશે? બહુપદીઓ કહેવાશે. પછી બહુપદીની મહત્તમ ઘાત હોય તેને બહુપદીની ઘાત કહેવાશે. એમાં પણ ત્રણ પ્રકાર છે, એક છે સુરેખ બહુપદી, એક દ્વિઘાત બહુપદી, તેમજ આવશે ત્રિઘાત બહુપદી. સુરેખ બહુપદી એટલે કે જેની ફક્ત એક જ ઘાત હોય તે, દ્વિઘાત બહુપદી એટલે જેની બે ઘાત હોય તે, અને ત્રિઘાત બહુપદી એટલે જેની ત્રણ ઘાત હોય. ત્યારબાદ બહુપદીના શૂન્ય, કે જે બહુપદીનું એક પણ જે બહુપદીનો જે બહુપદી વડે એનો શૂન્ય આપણે આન્સર મેળવી શકીએ તેને આપણે બહુપદીનું શૂન્ય કહીએ. મેં તમને આ ઉદાહરણ દ્વારા સ્પષ્ટતા કરાવી. ત્યારબાદ શૂન્યની સંખ્યા, તો આપણે જોયું કે સુરેખ બહુપદી માટે શૂન્યની સંખ્યા શું થશે? માત્ર એક શૂન્ય. એનું આપણી પાસે આ એક પદ પણ હતું, સૂત્ર પણ હતું. દ્વિઘાત દ્વિઘાત માટે વધુમાં વધુ બે શૂન્ય અને ત્રિઘાત માટે ત્રણ શૂન્ય. ત્યારબાદ એનો ભૌમિતિક ભૌમિતિક એનો અર્થ જોયો કે એને આપણે કઈ રીતે એને આલેખ પર જોઈ શકીશું. તો આલેખ માટે આ રીતે આપણે કે જેનામાં ત્રણ એક જગ્યાએ છે તે ત્રિઘાત માટે અને બે માટે દ્વિઘાત માટે, અને કંઈ પણ નહીં હશે ત્યાં શૂન્ય રહેશે. આ રીતે આપણી theory હતી. આપણે આગળના આપણા ઉદાહરણોમાં મળીશું આવતા વિડીયોમાં. મારી ચેનલને તમે તમને ના સમજ પડે તો મને કોમેન્ટ કરીને તમે કહી શકો છો, તેમજ મારી ચેનલ Daxa's Education Adventureને સબસ્ક્રાઈબ કરો, તેમજ લાઈક કરો, અને હા, તમારા જે પણ ફ્રેન્ડો હોય જેમને ક્વેરી હોય તેમને મોકલજો, શેર કરવા વિનંતી. Thank you.